વાત છે દ્રૌપદીની. દ્રૌપદીને કહે છે કે તમે કહો એ દંડ આપીએ. અને દ્રૌપદી કહે છે ગુરુપુત્ર છે અને બ્રાહ્મણ છે, બ્રાહ્મણને ક્યારે મારવો ન જોઈએ, બ્રાહ્મણને છોડી મૂકો, ગમે તેવા બ્રાહ્મણ હોય પણ આ જગતની અંદર સદા સર્વદા બ્રાહ્મણ પૂજનીય છે સાહેબ. ક્યારે બ્રાહ્મણનો દ્વેષ ન કરાય, ક્યારે બ્રાહ્મણની ઈર્ષા નિંદા ન કરાય, ક્યારે બ્રાહ્મણને મરાય નહીં. બ્રાહ્મણને કહેવાય bhudev. ભૂ એટલે પૃથ્વી, દેવ એટલે ભગવાન. પૃથ્વી ઉપરના કોઈ દેવ હોય ને તો એ બ્રાહ્મણ છે સાહેબ. એટલે આપણે કહીએ છીએ આવો bhudev પધારો. જન્મ લે છે એટલે થાય બ્રાહ્મણ, યજ્ઞોપવીત સંસ્કાર આપે જનો એટલે થાય દ્વિજ, અને જ્યારે ગુરુકુલમાં ભણીને આવે ને ત્યારે કહેવાય vipra. પણ છે તો મૂલતઃ બ્રાહ્મણ. બ્રાહ્મણ સદા સર્વદા આ જગતમાં પૂજનીય છે સાહેબ. ચાર વર્ણ બતાવે, ચાર વર્ણમાં પહેલો વર્ણ છે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. કેમ પહેલા બ્રાહ્મણ? ભગવાનની નિકટ કોઈ હોય તો એ બ્રાહ્મણ છે સાહેબ. આપણા ઘર આગળ કોઈ પ્રસંગ હોય તો મુહૂર્ત નીકાળવું હોય તો કોને પૂછીએ? બ્રાહ્મણને. લગ્ન હોય કે યજ્ઞ હોય કોની જરૂર પડે? બ્રાહ્મણ. આપણા પરિવારમાં કોઈ મૃત્યુ પામે સાહેબ, એની અંત્યેષ્ટિ ક્રિયા કરવી હોય ત્યારે કોની જરૂર પડે? બ્રાહ્મણ. બાળકનો જન્મ થાય, નામકરણ સંસ્કાર કરવું હોય ત્યારે બ્રાહ્મણની જરૂર પડે સાહેબ. દરેક જગ્યાએ બ્રાહ્મણની જરૂર પડે છે આપણને. બ્રાહ્મણ આ જગતમાં પૂજનીય છે સાહેબ. કારણ દેવાધીનમ જગત સર્વમ મંત્રાધીનશ્ચ દેવતા તે મંત્રા બ્રાહ્મણાધીના તસ્માત બ્રાહ્મણ દેવતા. બ્રાહ્મણ કેમ પૂજનીય છે? આખું જગત દેવતાઓને આધીન છે. દેવાધીનમ જગત સર્વમ. અને મંત્રાધીનશ્ચ દેવતા, એ દેવતાઓ મંત્રોને આધીન છે. તે મંત્રા બ્રાહ્મણાધીના, એ મંત્રો કોણ બોલે? બ્રાહ્મણો. તસ્માત બ્રાહ્મણ દેવતા. એટલે સાહેબ તમે હું બ્રાહ્મણને દેવ કહીએ છીએ, bhudev. બ્રાહ્મણનો દ્વેષ ન કરતા. હે વાલાઓ, મારી તમને બધાને બે હાથ જોડી કરબદ્ધ પ્રાર્થના છે, તમારી આજુબાજુમાં કોઈ બ્રાહ્મણ રહેતા હોય સાહેબ, ગમે કે ના ગમે સાહેબ, કદાચ ના ગમતા હોય તો એને બોલાવતા નહીં, એનાથી દૂર રહેજો, પણ બ્રાહ્મણનો દ્વેષ ક્યારે ન કરતા. બ્રાહ્મણને વંદન કરજો, બ્રાહ્મણ પૂજનીય છે સાહેબ. દરેક જગ્યાએ તમને મને બ્રાહ્મણોની જરૂર પડે છે. સાધુ સંત બ્રાહ્મણોના લીધે આજે આપણી આ પૃથ્વી ટકેલી છે.
અને તમે બધા આનંદનો ગરબો વાંચતા હશો. સાહેબ, બ્રાહ્મણોનું વર્ણન દરેક પુરાણોની અંદર, દરેક શાસ્ત્રોની અંદર, ઉપનિષદમાં છે કે બ્રાહ્મણ પૂજનીય છે, બ્રાહ્મણનો વેરભાવ ન કરાય. આનંદ ગરબાની અંદર તમે બધા સાંભળ્યું હોય કદાચ તો પંચોતેરમાં નંબરની લીટી છે, સેવન્ટી ફાઈવ. જોજો તમે ખોલીને આનંદ ગરબો, શું લખ્યું છે? વાડવની નિવાસે મુખ માતા પોતે માં, અરે તૃપ્તે તૃપ્તે ગ્રાસ માત જગન જોતે માં. આનંદનો ગરબો ખોલીને પંચોતેરમાં નંબરની લીટી જોજો. વાડવ કોણ છે? વાડવ એટલે બ્રાહ્મણ અને વહની એટલે અગ્નિ. માં બહુચર, માં જગદંબા કહે કે બ્રાહ્મણ અને અગ્નિનું મુખ હું પોતે છું. મુખ માતા પોતે માં, તૃપ્તે તૃપ્તે ગ્રાસ. એ તમે એક એક કોળીઓ બ્રાહ્મણને જમાડો અને એક એક આહુતિ અગ્નિમાં આપો ને, માં જગદંબા કહે હું પોતે સ્વીકાર કરું છું. સાહેબ, એટલે બ્રાહ્મણનો મહિમા શાસ્ત્રમાં બતાવ્યો. એટલે બ્રાહ્મણને ક્યારે મરાય નહીં, બ્રાહ્મણને ક્યારે અપશબ્દો ન બોલાય, બ્રાહ્મણને ક્યારે ગાળો ન બોલાય સાહેબ. પણ અત્યારે કળિયુગની વિકટ પરિસ્થિતિ, અમે લોકો યજ્ઞ યજ્ઞાદિ કરવા જઈએ અને કહે છે શાસ્ત્રીજી આ પૂજા કરાવજો ને કેટલી દક્ષિણા લેશો? અને બ્રાહ્મણ દેવતા કહે છે કે આટલી દક્ષિણા થાય. અરે મહારાજ, આટલા બધા પૈસા તો કઈ હોતા હશે? અમારા ગામડે મહારાજ તો ખાલી હજાર રૂપિયામાં સત્યનારાયણ ભગવાનની કથા કરે. એ ગામડામાં સાહેબ અમારા બાપ દાદાઓ કરતા, પણ ત્યારે અમારા બાપ દાદાઓ જે હજાર રૂપિયામાં નહીં પાંચસોમાં કથા કરતા, પણ ત્યારે સાહેબ યજમાન પરિવાર એ બાપજીને ઘરે લેવા આવતા, ઘરેથી લઈ જતા, ઘરે મૂકી જતા અને ગામની અંદર સાહેબ અન્ન અને દ્રવ્ય આપતા હતા. લો મહારાજ પાંચ મણ ઘઉં, લો મહારાજ ચોખા. અત્યારે અમે પૂજા કરવા જઈએ ને ત્યાં ભગવાનને ભોગ લગાવે ને, મહારાજ કાજુ બદામ તમે લઈ જાશો કે અમને આપશો પ્રસાદીમાં? લો વિચારો, પાપ લાગે સાહેબ. બ્રાહ્મણનું દ્રવ્ય કોઈને પચ્યું નથી અને પચવાનું નથી. અત્યારની વિકટ પરિસ્થિતિ. આપણે ત્યાં સાહેબ યાદ રાખજો, આપણે ત્યાં લગ્ન હોય, સારો પ્રસંગ હોય એટલે આપણે કેટરિંગ વાળાને બોલાવીએ, સારામાં સારા પૈસા આપીએ. બેન્ડ વાજા વાળાને બોલાવીએ, સારામાં સારા પૈસા આપીએ. સાઉન્ડ વાળાને બોલાવીએ, સારા પૈસા આપીએ. ઘોડો બોલાવીએ, એને પૈસા આપીએ. સરસ મજાનો મોટો પાંડાલ કહેતા મંડપ બનાવીએ, એને પૈસા આપીએ. આ બધાને તમે હું પૈસા આપીએ, પણ સાહેબ જ્યારે બ્રાહ્મણ દેવતાને દક્ષિણા આપવાની આવે ત્યારે કે મહારાજ ખર્ચો બહુ બધો થઈ ગયો, એટલે એક કામ કરો ને, તમે બે પાંચ દિવસ ખમી જાઓ ને પછી અમે તમને દક્ષિણા પોગાડી દેશું. બ્રાહ્મણ દેવતા તો કે વાંધો નહીં, યજમાનને આશીર્વાદ આપે, કલ્યાણમ ભવ, સુખીનો ભવ, આયુષ્માન ભવ. ત્યાંથી બ્રાહ્મણ દેવતા બે દિવસ પાંચ દિવસ બે મહિના થાય ને ત્યાં સુધી ફોન નો કરે, પૈસા નો આપે. પછી બ્રાહ્મણ દેવતા ફોન કરીને કેમ કે યજમાન શ્રી, અમારી પેલી દક્ષિણા બાકી છે, યાદ છે ને? હા મહારાજ યાદ છે, પણ કેટરિંગમાં મંડપમાં વધારે ખર્ચો થયો ને એટલે હજી થોડાક દિવસ ખમી જાવ ને. બધાય કરતા ઓછી દક્ષિણા બ્રાહ્મણની હોય, પણ છતાંય સાહેબ તમે એનું બ્રાહ્મણને પરેશાન કરી આપીએ નહીં દક્ષિણા, પાપ લાગે સાહેબ. નરકગામી થવા યાદ રાખજો. અને નરકમાં એવી યાતનાઓ ભોગવવી પડે કે જેની કલ્પના પણ તમે એનું ન કરી શકે. આપણને ખબર વૈતરણી નદી પાર કરવી પડે, પણ પછી કેવા નરકો છે એ ખબર નથી. ગરુડ પુરાણ વાંચજો, બ્રાહ્મણનો દ્વેષ કરનારને શું મળે છે. એટલે હું કરબદ્ધ પ્રાર્થના કરું છું દરેક ભક્તોને કે બને તમારી કેપેસિટી હોય એટલી દક્ષિણા આપજો, પણ બ્રાહ્મણો આપણા આંગણે આવે ને તો બ્રાહ્મણના દીકરાને સાહેબ રાજી કરીને મોકલજો. અને તમારા આંગણેથી બ્રાહ્મણ દેવતા રાજી થઈને જશે ને તો ત્રિલોકના નાથ ભગવાન શ્રી હરિ તમારા આંગણે રાજી થઈને જશે. તમારા ઘરે ભગવાન રાજી થશે જ્યારે બ્રાહ્મણ રાજી થશે, કારણ કે ભગવાનને બ્રાહ્મણો બહુ પ્રિય છે. બ્રાહ્મણો સાધુ સંત માટે ભગવાન અવતાર લે છે. બ્રાહ્મણમ જંગમમ તીર્થમ ત્રિષુ લોકેશુ વિશ્રુતમ. હાલતું ચાલતું તીર્થ બ્રાહ્મણ છે વાલાઓ. બ્રાહ્મણોનો ક્યારેય દ્વેષ ન કરતા સાહેબ. બ્રાહ્મણ દેવતા આવે તો યોગ્ય દક્ષિણા આપજો, વસ્ત્ર, પાત્ર, સારા ગ્રંથનું દાન કરો, સુવર્ણનું દાન, સુવર્ણ ના આપી શકે તો ચાંદીનું દાન, એ ના આપી શકે તો કંઈ પણ યથાશક્તિ પાત્રનું દાન કરો. બ્રાહ્મણોને ભોજન કરવા બોલાવજો, બ્રાહ્મણ ભોજન કરાવી બ્રાહ્મણ દેવતાને દક્ષિણા આપજો, પણ બ્રાહ્મણ દેવતાને રાજી કરજો. એક એક કોળીઓ બ્રાહ્મણ જમે ને તો ભગવાન દ્વારકાધીશ રાજી થાય. ભગવાનના મુખારવિંદમાંથી બ્રાહ્મણો પ્રગટ થયા. બ્રાહ્મણોસ્ય મુખમાસીદ બાહુરાજન્ય ક્રેતઃ. ભગવાનના મુખારવિંદમાંથી બ્રાહ્મણો પ્રગટ થયા છે. અને ભગવાનને બ્રાહ્મણો ખૂબ વાલા છે. એનું કારણ તમને કહી દઉં કે એક સમયની વાત, જ્યારે સુદામાજીનો પ્રસંગ તમને ખબર છે. સુદામાજી જ્યારે સાહેબ દ્વારિકા નગરીને અંદર આવે અને ચાલતા ચાલતા આવતા પગમાં કાંટા વાગ્યા હતા. સાહેબ ભગવાને પોતાના હાથેથી એક એક કાંટો નીકાળ્યો, ભગવાનના પગ ધોયા, એ ચપ્પલ નહોતા પહેર્યા એટલે પગમાં કાંટા વાગ્યા, કાંટા ખેંચ્યા એટલે એમાંથી લોહી નીકળ્યું છે, પગમાંથી પરું નીકળ્યું છે. કાદવવાળા પગ ધોયા એક તાસની અંદર, તાસનું પાણી હતું ને રંગબેરંગી થઈ ગયું, કાદવ વાળું રક્ત વાળું થયું. અને એ જ કાંટા કાઢી અને એ જ ચરણામૃતનું પાન સાહેબ દ્વારિકાધીશે કર્યું છે.
એટલે એ ભગવાનને બ્રાહ્મણો પ્રિય છે. બીજા નંબરની વાત આગળ કરું, જ્યારે સુદામાજી વિદાય લે છે ત્યારે ભગવાને સુદામાજીને સરસ મજાનું પીતાંબર ને વસ્ત્ર આપ્યા હતા ને, એ વસ્ત્ર ભગવાને લઈ લીધા છે અને સુદામાજીને કહે છે, હવે તમે પ્રસ્થાન કરવું હોય તો વાંધો નહીં બાપજી. મિત્ર, સુદામાજી માગ્યું નહીં, અયાચક વ્રત હતું અને સુદામાજી ત્યાંથી માગ્યા વગર નીકળી ગયા. સાહેબ, બ્રાહ્મણની તાકાત તો જુઓ, માગે નહીં સાહેબ. બ્રાહ્મણ હંમેશા યજમાનને માગતા શીખવાડે છે, આ રીતે માગો ભગવાન આપશે. અને વાલાઓ, સુદામાજી ઉઘાડા પગે જાય ત્યારે રૂક્ષ્મણી ઇત્યાદિ અષ્ટપટરાણી કહે છે, પ્રભુ કેવી લીલા, આવ્યા ત્યારે પગમાં જોડા ચંપલ નહોતા, જાય ત્યારે પણ પગમાં જોડા નહીં. પ્રભુ તમારી પાસે તો કેટલું છે, કંઈક આપો બ્રાહ્મણ દેવતાને. ત્યારે ભગવાન કૃષ્ણ દ્વારિકાધીશ કહે છે રૂક્ષ્મણીને કે દેવી, મારે તો ઘણું બધું આપવું છે, પણ આ સુદામાને ચાલતા મેં પોરબંદર મોકલ્યા છે ને એટલા માટે મોકલ્યા, કારણ કે ભગવાન કહે છે કે આ મારો મિત્ર સુદામા છે ને એ પવિત્ર બ્રાહ્મણ છે, અને આ પવિત્ર બ્રાહ્મણના પગની રજ જો મારી દ્વારિકા નગરીમાં પડે તો મારી દ્વારિકા નગરી પવિત્ર થઈ જાય, મારી દ્વારકા પવિત્ર થાય, બ્રાહ્મણોની રજથી મારી આ નગરી પવિત્ર થાય, એટલે મેં એને ઉઘાડા પગે મોકલ્યા છે. ભગવાનને બ્રાહ્મણ પ્રિય છે સાહેબ. ભગવાન રામ કહે છે રામાયણની અંદર સાહેબ, vipra પ્રસાદાત ધરણી ધરોહમ, vipra પ્રસાદાત કમલાવરોહમ. vipra પ્રસાદાત ધરણી ધરોહમ. બ્રાહ્મણોના આશીર્વાદથી મેં આ ધરતીને ધારણ કરી છે. બ્રાહ્મણોના આશીર્વાદથી મને સીતાજી પ્રાપ્ત થયા, માં જાનકી. vipra પ્રસાદાત અજિતાર્જિતો હમ. એ બ્રાહ્મણોના આશીર્વાદથી મેં દુષ્ટ નીચ રાજાઓનો સંહાર કર્યો છે. અને vipra પ્રસાદાત મમ રામ નામ, બ્રાહ્મણોના આશીર્વાદથી આ જગતમાં વિખ્યાત મારું નામ રામ પડ્યું છે. મને બ્રાહ્મણો પ્રિય છે. આગળ તમને એમ કહી દઉં સાહેબ, શ્રીમદ ભાગવતજીનો દસમ સ્કંદ, દસમા સ્કંદની અંદર પાંચમા અધ્યાયની અંદર નંદોત્સવ અને પછી દ્વારકાધીશનો જન્મ થયો, બાલકૃષ્ણ પ્રગટ થયા એટલે નંદ બાબાએ વિદ્વાન બ્રાહ્મણોને બોલાવી પૂજા કરાવી અને દાન આપ્યું. કેટલું દાન? શું દાન? અને કહેવાય છે, ધેનુ નામ નિયુતે પ્રાદાત વિપ્રેભ્યઃ સમલંકૃતે.
ધેનુ નામ નિયુતે પ્રાદાદ. ધેનુ એટલે ગાય. નંદ બાબાએ ગાયોનું દાન કર્યું અને કેટલી ગાયો? તો એમ કે બે લાખ ગાયોનું દાન કર્યું. એક બ્રાહ્મણને બે લાખ ગાય. અને બીજું શું કર્યું? તો કહે છે કે અન્નના સાત મોટા વિશાળ પર્વત બનાવીને દાન આપ્યા. મોટા મોટા પર્વત બનાવ્યા સાત, અને અન્નનું દાન આપ્યું. સાહેબ, અત્યારે તમે એનું સીધું આપીએ ને તો એ સીધું મહારાજના ઘરે સીધું ના જાય, પેલા આડું અવડું જાય ત્રણ ચાર ઘરે, પછી બ્રાહ્મણના ઘરે જાય. સીધું એકદમ મહારાજના ઘરે સીધું જવું જોઈએ. બહેનો છે ને એકબીજાને આજુબાજુ પાડોશીને કહો, આપણે મહારાજને એના ઘરે બે થોડુંક સીધું આપ્યું છે, હા એ થોડું ઘી આપ્યું ને પાંચસો ગ્રામ અને તેલનો ડબ્બો આપ્યો ને આ આપ્યું. સાહેબ, કોઈને કહેવાય નહીં. સીધું એકદમ સીધું બ્રાહ્મણના ઘરે જવું જોઈએ તો એ તો એનું તમને લેખે લાગે, એનું ફળ મળે. હવે આગળ આપણે વાત કરીએ તો બ્રાહ્મણોનો મહિમા બતાવ્યો છે. શિક્ષાપત્રી કેટલા લોકો વાંચો છો? શિક્ષાપત્રી વાંચો છો ને તમે? શિક્ષાપત્રીની અંદર સાહેબ ઘરે જઈને હું જેટલા પુરાણ જેટલા શાસ્ત્ર કહું ને એ તમે ઘરે જઈને પુસ્તક ખોલીને જોજો, એમાં લખ્યું છે કે નહીં. પણ આપણી પાસે ટાઈમ નથી વાંચવાનો. એવું ઘણું બધું છે, પણ સમયનો અભાવ હોય. પણ તમને બધાને કહી દઉં કે તમે ઘરે જઈને શિક્ષાપત્રી ખોલજો. શિક્ષાપત્રીની અંદર એકવીસમા નંબરનો શ્લોક અને એકવીસમા નંબરના શ્લોકની અંદર લખ્યું છે, દેવતા તીર્થ વિપરાણામ સાધ્વીનામ ચ સતામપી વેદાનામ ચ ન કર્તવ્યા નિંદા શ્રવ્યા ન ચ ક્વચિત. શિક્ષાપત્રીના એકવીસમા શ્લોકની અંદર લખ્યું છે, દેવતા તીર્થ વિપ્રાણામ. અરે ભક્તો, તમે દેવતાઓની, તીર્થની અને વિપ્રાણામ બ્રાહ્મણોની ક્યારેય ઈર્ષાની નિંદા ન કરતા. તમે કોઈ પણ ધર્મમાં માનો, કોઈ પણ સંપ્રદાયની અંદર માનો, પણ સાહેબ દરેક વર્ણની અંદર પૂજનીય બ્રાહ્મણ છે. બ્રાહ્મણની નિંદા ન કરાય. દેવતા, તીર્થ, બ્રાહ્મણ, સતી સ્ત્રી, સાધુ, વેદની નિંદા ક્યારે ન કરવી જોઈએ અને ક્યારે સાંભળવી પણ ન જોઈએ. નરસિંહ મહેતા બ્રાહ્મણ, નાગર બ્રાહ્મણ હતા નરસિંહ મહેતા. અને નરસિંહ મહેતા દુખી થયા ને ત્યારે નાગરોની નાતને જમાડવા માટે સાહેબ સાક્ષાત દ્વારિકાધીશ ભગવાન પ્રગટ થયા છે. નાગરોની નાતને જમાડવા દ્વારકાધીશ આવ્યા છે.
નરસિંહ મહેતા બ્રાહ્મણ હતા. મેં કહ્યું ને, પહેલો ફોન નરસિંહ મહેતા જોડે હતો, કરતાલ રૂપી. જેવા નરસિંહ મહેતા કરતાલ રૂપી ફોન વગાડે એટલે રિંગ વાગે દ્વારિકામાં, અને દ્વારકામાં રિંગ વાગે એટલે દ્વારકાધીશને ખબર પડી કે મારો એ ભક્ત મને પુકારે. અને જેવી આ કરતાલ રૂપી રિંગ વાગે નરસિંહ મહેતાની, એટલે દ્વારકાજી દ્વારકાધીશ સીધી દોટ મૂકે. નરસિંહ મહેતાને મળવા દ્વારકાધીશ આવે છે. અને આગળ ભાગવતજીની અંદર માં રૂક્ષ્મણીને જ્યારે ભગવાન દ્વારકાધીશ ગમતા હતા, સાત શ્લોકની અંદર પત્ર લખ્યો છે. છ શ્લોકમાં શરણાગતિ, છ શ્લોકમાં ભગવાનના યશનું, રૂપનું, ગુણનું વર્ણન અને સાતમા શ્લોકમાં શરણાગતિ સ્વીકારે. અને પત્ર લઈ અને એક બ્રાહ્મણ દેવતાને મોકલે છે. અને એ ઋષિ બ્રાહ્મણનું નામ છે સદાનંદ બ્રાહ્મણ. અને સદાનંદ બ્રાહ્મણ જ્યારે આપી અને પત્ર પાછા આવે, રૂક્ષ્મણીને કહે છે કે દેવી, તમારું કાર્ય સિદ્ધ થયું છે, હું ભગવાનને પત્ર આપીને આવ્યો છું. રૂક્ષ્મણી પ્રસન્ન થયા અને કહે છે, મહારાજ bhudev, હું તમારી દીકરી છું, તમે મારું કાર્ય સિદ્ધ કર્યું, આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, હું આપને પગે લાગુ છું, હું આપને વંદન કરું. મહારાજ, તમારે શું જોઈએ માગો, તમારે શું જોઈએ એકવાર માગો તો ખરી, ધન, વૈભવ શું જોઈએ? સદાનંદ બ્રાહ્મણ રૂક્ષ્મણીને કહે છે કે મારે આ જગતમાં કાંઈ ન જોઈએ, ધન, વૈભવ, યશ, કીર્તિ આજ છે ને કાલે નહીં હોય, મારે કાંઈ ન જોઈએ. અને ખાલી હાથે ત્યાંથી જતા રહ્યા અને ઉપરથી રૂક્ષ્મણીને આશીર્વાદ આપ્યા બ્રાહ્મણે કે આ જગતની અંદર તારા લગ્ન ત્યારે જ્યાં કરવા છે ને ત્યાં જ થશે. અને બ્રાહ્મણ દેવતા આશીર્વાદ આપ્યા ને ત્યારે રૂક્ષ્મણીને દ્વારિકાધીશ મળ્યા છે. વાલાઓ, દરેક પુરાણોની અંદર સાહેબ બ્રાહ્મણ દેવતાઓનું વર્ણન બતાવે છે.